નમસ્કાર દર્શક મિત્રો, અભિપ્રાય ન્યૂઝમાં તમારું સ્વાગત છે. સમગ્ર ગુજરાત સાથે આજે બોડેલી બાર એસોસિએશનની ચૂંટણી યોજાઈ, જેમાં લલિતચંદ્ર રોહિત સતત પાંચમી વખત પ્રમુખ તરીકે બિનહરીફ ચૂંટાયા છે. સમગ્ર ગુજરાતમાં બાર એસોસિએશન દ્વારા ચૂંટણી પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે બોડેલી બાર એસોસિએશનની ચૂંટણી પણ આજે યોજાઈ હતી. બોડેલી બાર એસોસિએશનની ચૂંટણીમાં પ્રમુખ પદ માટે સતત પાંચમી વખત એડવોકેટ લલિતચંદ્ર ઝેડ રોહિત બિનહરીફ ચૂંટાયા હતા. તેમની સાથે ઉપપ્રમુખ તરીકે એડવોકેટ ઇન્દિરાબેન રોહિત, સેક્રેટરી તરીકે એડવોકેટ અજય કે શ્રીવાસ્તવ, લાઇબ્રેરિયન તરીકે એડવોકેટ આશાબેન ઠક્કર પણ બિનહરીફ ચૂંટાયા હતા. જ્યારે ટ્રેઝરર અને જોઈન્ટ સેક્રેટરીની બેઠકો માટે ચૂંટણી યોજાઈ હતી. આજે ઓગણીસ ડિસેમ્બરના રોજ ન્યાય મંદિર બોડેલી ખાતે સવારે દસથી ત્રણ દરમિયાન મતદાન યોજાયું. મતગણતરી બાદ ટ્રેઝરર તરીકે ભાવિશાબેન વસાવા અને જોઈન્ટ સેક્રેટરી તરીકે નિલેશ એસ રાઠવાને વધુ મત મળતા બંનેને વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા. વિજેતા ઉમેદવારોને વકીલ મિત્રોએ ફુલહાર કરી અભિનંદન પાઠવ્યા હતા. પ્રમુખ લલિતચંદ્ર રોહિતે સમગ્ર મતદાર વકીલ મિત્રોનો આભાર વ્યક્ત કરી વકીલોની સમસ્યાઓ માટે સતત સંઘર્ષ કરવાની ખાતરી આપી હતી.
બોડેલી બાર એસોસિએશનની બોડીની ચૂંટણી બે હજાર પચીસ છવ્વીસની આજરોજ યોજવામાં આવી, જેમાં ખૂબ જ ઉત્સાહભેર મતદારોએ મતદાન કર્યું અને આ ચૂંટણી પર્વને ખૂબ જ ઉત્સાહથી ઉજવ્યું. મતદાનના અંતે જે પરિણામ આવ્યા તે હું જાહેર કરું છું. તેમાં પ્રમુખ તરીકે લલિતચંદ્ર જૈન રોહિત જે બિનહરીફ ચૂંટાયેલા જાહેર કરું છું. ઉપપ્રમુખ તરીકે ઇન્દિરાબેન એ રોહિતને ચૂંટાયેલા બિનહરીફ ચૂંટાયેલા જાહેર કરું છું. મંત્રી તરીકે અજય કે શ્રીવાસ્તવ જેઓ બિનહરીફ ચૂંટાયેલા છે. જોઈન્ટ સેક્રેટરી તરીકે નિલેશ આર રાઠવા અને હસમુખભાઈ જયસ્વાલ વચ્ચે મતદાન કરાવવામાં આવ્યું, જેમાં નિલેશભાઈને અઠ્યાસી મત મળ્યા જ્યારે હસમુખભાઈને સોળ મત મળ્યા, જેથી જોઈન્ટ સેક્રેટરી તરીકે નિલેશભાઈ રાઠવાને ચૂંટાયેલા જાહેર કરવામાં આવે છે. ટ્રેઝરર તરીકે ભાવિસાબેન આર વસાવા અને શબનમ બાનુ મંસૂરી બંને જણ વચ્ચે ચૂંટણીનો જંગ જામ્યો, જેમાં ભાવિસાબેનને અઠ્યોતેર મત મળ્યા જ્યારે શબનમ બાનુને છવ્વીસ મત મળ્યા, એટલે ભાવિસાબેન અઠ્યોતેર મતથી ચૂંટાયેલા જાહેર કરવામાં આવ્યા. જ્યારે લાઇબ્રેરી સેક્રેટરી તરીકે આશાબેન ઠક્કર જે બિનહરીફ ચૂંટાયેલા જાહેર કરું છું. આખી ચૂંટણીની પ્રક્રિયા ખૂબ જ શાંતમય વાતાવરણમાં અને ખૂબ જ ઉત્સાહથી મતદાન થયું અને ખૂબ મજા આવી અને આ પરિણામ સૌ વધાવી લેશો અને એકબીજા પ્રત્યેનો કોઈ પણ પૂર્વગ્રહ હોય તો એને અત્યારે દૂર કરી દેશો.
સંવાદદાતા સાથે ABHIPRAY NEWS, વડોદરા.
આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.